જય માતાજી મિત્રો, તો આજે આપણે ગબ્બરભાઈ અર્જુનભાઈના ઘરે આવી ગયા છીએ. તો અહીંયા આગળ જો એમનો સ્ટુડિયો છે.
સાબલિયાના હતા.
હા, એ અમારા નજીક જ છે.
સાબલિયાના અમારા રસ્તા પર થઈને જ જાય. એક્ઝેક્ટ આના એના પાછળ અમારું મકાન આવે.
સાબલિયા નજીક જ છે.
હમ.
આના અમારા જોડે ત્યાંથી વધારે પચાસ મીટર.
ગબ્બરભાઈ છે અહીંયા આગળ. આ મારી ટીમ છે.
જો એને જો દેખાય છે નયન, જો
કેવું છે?
ઓળખાય છે?
આ ગબ્બરભાઈ અર્જુનભાઈનો સ્ટુડિયો છે. જો મિત્રો, આ મારી ટીમ છે અહીંયા આગળ. હિતેશભાઈ,
હા, તે આગળ.
હમ
ના, ચોણસમાં નહીં.
અમારે બે ધાબુ બેને સેમ જ આવે એમ.
હા હા, તારશો.
સિદ્ધપુર પાસે નહીં.
ના ના ના, ચોણસ માથે, ચોણસ માથે હારીજ રોડે.
તમે લેવાના?
દિલ મન કો સુધારો રે ગુરુ.
ચાલે ના, કેટલી બાપડી.
બુવાજી થ્રુ વાત થઈ હતી. શું કીધું બુવાજી?
કઈ તારીખ છે?
એમને કીધું જઈને તમે તારે ફોન કરાવજો હોય તો.
સમજ્યા તો આપણને લખી દે તારીખ.
આપણે બે બે પચીસ એ પત્રિકામાં કમ્પ્લીટ જોઈ લેજો.
ઓ હલે જોજે પતે.
ઓ પત્રિકા તો પણ વાસા ને તે એકલો હાલ ને આમ ખંભે.
હા, પેલો વિડીયો સ્ટેટ પેલો હતો.
એટલે પેલો ફોટો પત્રિકામાં જો પત્રિકા આજે જ છપાયેલા ને પત્રિકા પેલા પેલો મંદિરે મૂકવા ના હોય એટલે આજે કોઈક પેલા મારા ફાધર કે પેલું વિંછુડું બેન એવું કોઈક હોય ને કે આપણે કાલથી પેલે કરશું, એટલે અમે ચેટના લઈને આવીએ હજી
હમ. અચ્છા, ના, એ રેડી.
મિત્રો, આપણા અહીંયા આગળ અર્જુનભાઈના ઘરે આવી ગયા છે.
બસ.
જો અહીંયા આગળ
હા, રાતનો સમય થઈ ગયો છે મિત્રો. અવાજ કરો કાકા, એવું અવાજ ઓછું.
રાતનો સમય થઈ ગયો છે. અહીંયા આગળ અહીંયા આગળ જો આ મિત્રો, અહીંયા આગળ અર્જુનભાઈના ઘરે આપણે આવી ગયા છીએ અહીંયા આગળ.
કાકા, હોમેરો કેમેરો ચમ હોમેનો કેમેરો કરવા માટે?
હમ હે હોમાનું જ છે ને, ચાલુ છે.
ના ના, હોમેનો એટલે મારા હોમેનો. અરે ફોટો પણ નહીં થાય ના. જો તમે મારા બાજુ કરો અને ફોક ચાલુ એ
કશું નહીં કરતું. આ લખો.
જય માતાજી મિત્રો, અમે ગબ્બરભાઈ ને અર્જુનભાઈ ઠાકોરના ઘરે આવ્યા છીએ અને બહુ રાત્રે બહુ મોડું થઈ ગયું છે, તો તે માટે માફી માગું છું, કારણ કે રાત્રે આવ્યા છીએ અને તેમને મળી આનંદ થયો, બહુ આનંદ થયો. ચલો મિત્રો, મળીએ હવે.
તો મિત્રો, અર્જુનભાઈનું ઘર છે અહીંયા આગળ જો.
પાછી પાડું.